નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર, સાણંદથી લઈને કલોલ સુધી યોજ્યો ભવ્ય mega road show. Road show દરમિયાન અમિત શાહે વ્યક્ત કર્યો જીતનો વિશ્વાસ, ચારસોથી વધુ બેઠકો પર ભાજપ જીત મેળવશે. તો C R Patil road show પૂર્ણ કરી પરત ફર્યા. વિજય મુહૂર્ત નીકળી જતા ન ભરી શક્યા ફોર્મ, આવતીકાલે ફોર્મ ભરશે સી આર પાટીલ. રાજ્યમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી પહોંચ્યો. સૌથી વધુ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું. કચ્છમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરાયું. આવતીકાલે પ્રથમ તબક્કાનું મતદાન. એકવીસ રાજ્યોની બેઠકો પર આવતીકાલે મતદાન થશે. પ્રથમ તબક્કામાં એક હજાર છસો પચીસ ઉમેદવારો મેદાનમાં. હવે જોઈએ સમાચારો વિગતવાર. કેન્દ્રીય ગૃહ ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ફોર્મ ભરવાના છે. તે પહેલા કલોલમાં ભવ્ય રોડ શો તેમણે યોજ્યો. પૂર્વ નાણામંત્રી નીતિન પટેલે કહ્યું હતું કે અમિતભાઈ આ વખતે જંગી લીડથી જીતશે.
આજે શ્રી અમિતભાઈ શાહનો એમના સંસદીય મત વિસ્તારમાં રોડ શો દ્વારા કાર્યકરોનો, પ્રજાનો, નાગરિકોનો, શુભેચ્છકોનો મળવાનો કાર્યક્રમ છે અને નાગરિકોને ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષને વિજય બનાવવા માટે મતદાન કરવાની અપીલ કરવાનો કાર્યક્રમ છે. અત્યારે કલોલમાં જે મુખ્ય ગેટ છે શહેરનો, જેપી ગેટ કહેવાય છે, ત્યાં આગળ હજારો કાર્યકરો માનનીય અમિતભાઈને આવકારવા માટે ઉપસ્થિત છે. થોડા સમય પછી સાણંદથી સાણંદનો રોડ શો પતાવી શ્રી અમિતભાઈ અહીંયા આવવાના છે. કલોલમાં લગભગ ત્રણ સવા ત્રણ કિલોમીટરનો એમનો રોડ શો છે અને દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ તરફથી એમનું સ્વાગત થાય અને ભારતીય જનતા પક્ષને સમગ્ર કલોલ શહેર અને તાલુકાની જનતાનું સંપૂર્ણ સમર્થન છે એ અહીંયા આપણે બધા જોઈ શકીશું. અને એમ પણ અમિતભાઈ અવારનવાર કલોલ શહેરમાં આવેલા છે. વિવિધ કાર્યક્રમોના માધ્યમથી વિવિધ યોજનાઓના ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તના માટે પણ તેઓ આવ્યા છે અને પ્રજા સાથેનો એમનો કાયમી જીવન સંપર્ક છે. અને આજે આ ચૂંટણી નિમિત્તે પ્રજાને અપીલ કરવા માટે, વિનંતી કરવા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. અહીંયા તમે જુઓ છો, બધા જ જ્ઞાતિ જાતિ સમાજના અમારા કાર્યકરો એમના સ્વાગત માટે છે. અને અમે તો ભારતીય જનતા પક્ષનું જે વિશ્વ સૂત્ર બની ચૂક્યું છે માન્ય નરેન્દ્રભાઈનું, કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એના માધ્યમથી સમગ્ર ભારતની જનતાની સેવા કરવા માગીએ છીએ, દેશને ગૌરવ અને સન્માન અપાવવા માગીએ છીએ. અને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે આખા દેશની જનતા એમાં સહયોગ આપી રહી છે. કલોલની જો વાત કરું તો અમારે ગાંધીનગર લોકસભા ક્ષેત્ર તો વિશેષ મહત્ત્વનું છે, કારણ કે કેન્દ્રના ગૃહમંત્રી, ભારતીય જનતા પક્ષના અમારા ટોચના નેતા માનનીય અમિતભાઈ જ્યારે આ બેઠક ઉપર ઉમેદવારી કરી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંની જનતાને, મતદારોને અને અમારા કાર્યકરોનો ઉમંગ, ઉત્સાહ અનેક ગણો વધારે છે. અમિતભાઈ દેશના ગૃહમંત્રી છે, અનેક કામગીરીમાં સંકળાયેલા છે, સતત વ્યસ્ત રહે છે. આખા દેશની બધી જ મોટાભાગની જવાબદારી તેઓ સંભાળે છે. છતાં પણ તેમના સંસદીય ક્ષેત્રે ગાંધીનગર, એમાં આવતા વિવિધ વિસ્તારો, પછી એ નાનામાં નાનું ગામડું હોય કે અમદાવાદ જેવું મહાનગર હોય કે કલોલ જેવું શહેર હોય, બધાનો ખ્યાલ અમદાવાદમાંથી જ્યારે જ્યારે એમનો પ્રવાસ હોય ત્યારે બધા જ કામોનું, સરકારી યોજનાઓનું, એમની ગ્રાન્ટોનું અને ગુજરાત સરકારની, ભારત સરકારની યોજનાઓનું પણ તેઓ સતત રિવ્યૂ લેતા હોય છે. અને જ્યારે તક મળે ત્યારે, કોઈપણ વાર તહેવાર હોય ત્યારે અમિતભાઈ કાર્યકરો સાથે, પ્રજા સાથે હળીમળીને કામ કરે છે અને કરાવે છે. અને એમના આદેશથી, એમના માર્ગદર્શનથી, એમના સહયોગથી ગાંધીનગર વિધાનસભા અને લોકસભા આ બધો જ વિસ્તાર ખૂબ પ્રગતિશીલ બન્યો છે.
ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પોતાનું ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે પોતાના ઘરેથી નવસારી જવા રવાના થયા હતા. માતાના દર્શન કરીને સી આર પાટીલ નવસારીમાં મધ્યસ્થ કાર્યાલય ખાતે ગયા હતા, જ્યાં તેમણે ભવ્ય રોડ શો પણ યોજ્યો અને હજારો લોકો તેમની સાથે જોડાયા હતા. પુત્ર જિગ્નેશ પાટીલે પણ પિતાની ભવ્ય જીતની આશા વ્યક્ત કરી હતી.
સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી ત્રીસથી પચીસ હજાર ત્રીસથી પાંત્રીસ હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે એક ને બત્રીસની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસીની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ લાવશે.
તો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા, પરંતુ વિજય મુહૂર્ત નીકળી જતા હવે તેઓ આવતીકાલે ફોર્મ ભરશે. રોડ શો પૂર્ણ કરીને સી આર પાટીલ સહિતના નેતાઓ પરત રવાના થયા હતા. આજના રોડ શોમાં સુરતથી વાહનો સાથે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આ રોડ શોમાં જોડાયા હતા. નવસારી ખાતેની જે જંગી રેલી યોજાઈ હતી તેમાં ગીતા રબારી ડાયરાની જમાવટ કરી હતી. એક લાખથી વધુ લોકોની વિશાળ વિજય સંકલ્પ રેલી નીકળી હતી.
સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી ત્રીસથી પચીસ હજાર ત્રીસથી પાંત્રીસ હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે એક ને બત્રીસની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસીની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ લાવશે.
લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે ત્યારે ગીર સોમનાથના કોડીનારમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનું સ્નેહ મિલન યોજાયું હતું. લોકસભાની ચૂંટણી ટાણે પૂર્વ ધારાસભ્યો ફરી સક્રિય થઈ જતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના બંને પૂર્વ ધારાસભ્યોએ કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં કાર્યકર્તા સ્નેહ મિલન યોજી સૌ કોઈને ચોંકાવી દીધા હતા.
જોઈએ. કોંગ્રેસમાં જોડાયેલા જ હતા. મેં ફક્ત મારા ધારાસભ્ય પદેથી જ રાજીનામું આપ્યું હતું. તે દિવસેની તમે બાઇટ જોઈ શકો છો કે જ્યારે હું ધારાસભ્ય હતો અને મારી ટિકિટ કાપવાની વાત આવી ત્યારે ટિકિટ કપાણી ત્યારે માત્ર મેં જે કાર્યકર મિત્રો હતા એનો આક્રોશ હતો, એ આક્રોશને લઈને મોહનભાઈ પદનો ભીખ્યો નથી એવી સાબિત કરવા માટે મેં ફક્ત ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું નહોતું આપ્યું. કાયમ કોંગ્રેસની વાત કરી છે, ક્યારેય મેં ભાજપની વાત કરી નથી અને કોંગ્રેસનું ક્યારેય ખરાબ વિચાર્યું નથી. તો હું આજે કહું છું કે બે વર્ષની સમયગાળાની અંદર ઘણી બધી ઓફરો અને જ્યારે સત્તા હતી ત્યારે પણ ઘણી બધી ઓફરો આવી છે, છતાં પણ એ ઓફરોને ઠુકરાવીને કાયમ કોંગ્રેસની વિચારધારામાં જોડાયેલા હતા, છે અને રહેવાના છે.
કોડીનાર તાલુકાના લોકલાડીલા નેતા અને હર હંમેશા લોકો માટે જે લડત આપતા આવ્યા છે અને અત્યાર સુધી કોંગ્રેસમાં જેમને ખૂબ મહેનત કરી છે અને કોંગ્રેસ પાર્ટીને ખૂબ આગળ લાવ્યા છે, એવા શ્રી ધીરસિંહ બાપાને ત્યાં આજે કોંગ્રેસના ઉમેદવાર શ્રી હીરાભાઈ જોટવાને સમર્થન માટે બધા ભેગા થયેલા આગેવાનો. કોંગ્રેસના ઘણા બધા પ્રોગ્રામો છે. આજે તમે જોવો છો કે કાલે ફોર્મ ભરવાનું બી છે, એટલા માટે બધા વ્યસ્ત છે અને દરેક જગ્યાએ આજે મિટિંગો ચાલુ છે, કારણ કે આજે અમારે અહીંથી પાછું પ્રશ્નોરા બી જવાનું છે, તાલાલા બી જવાનું છે, એટલે બધા વ્યસ્ત છે. એટલે એવું નથી કે કોંગ્રેસમાં કંઈ વાદ ને વિખવાદ છે, અમે બધા સાથે જ છે અને કોંગ્રેસ પાર્ટી એક મજબૂત થઈને લડીશું, કારણ કે ભાજપની નીતિ છે કે રાજ કરો, ભાગલા પાડીને રાજ કરો. અંગ્રેજોની નીતિ જે ભાજપ સરકાર અપનાવી રહી છે, અમારામાં કોઈ ભાગલા નથી, બધા સાથે જ છે.
અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અમરેલીમાં શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. તો લાઠી રોડ બાયપાસ નજીક જાહેર સભા યોજાઈ, ત્યારબાદ શહેરમાં વિશાળ વિજય સંકલ્પ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર અને બાઇક સાથે ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે. જીતનો તો પાકો વિશ્વાસ છે, પાંચ લાખથી ઉપર અમે જીતશું એ ચોક્કસ.
લોકસભા ચૂંટણીના પગલે ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન જામનગર પાસિંગની એક ક્રેટા કારમાંથી એક કિલોથી વધુનું ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. રૂપિયા એક કરોડથી વધુની કિંમતના ડ્રગ્સ સાથે ઝડપાયેલા ત્રણેય લોકો જામનગરના હોવાનું સામે આવ્યું છે. ડ્રગ્સનો આ જથ્થો કોને આપવાનો હતો તેને લઈને પોલીસ દ્વારા હાલ ત્રણેયની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાએ નિવેદન આપતા કહ્યું હતું કે અમે રામના નામે મત નથી માંગતા. જોરાવરનગર ખાતે રામ જન્મોત્સવમાં હાજરી આપ્યા બાદ તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમે રામના નામે નહીં પરંતુ નરેન્દ્ર મોદી દ્વારા જે વિકાસ કરવામાં આવ્યો છે તેના નામ પર લોકો પાસે મત માંગીશું.
રામના નામે મત ક્યાં માગતા જ નથી. અત્યારે તો મોદી સાહેબ આ દેશના વિકાસ માટે અહીં ગુજરાતના સીએમ હતા, ત્યારે ગુજરાતના સીએમ તરીકે જે ગુજરાતનો વિકાસ કર્યો છે, વિકાસના નામે અમે મત માંગવા જઈએ છીએ. ત્યારે અમને ચોક્કસ શ્રદ્ધા છે કે લોકો મોદી સાહેબના વિકાસ મોડલને સ્વીકારી અને મત આપવાના છે.
તો મહત્વના સમાચાર પર નજર કરીએ. પાટણ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી દીધી છે. ઉમેદવાર ચંદનજી ઠાકોરે નામાંકન પત્ર ભરી દીધું છે. તેમના નિવાસસ્થાને તેમણે કુળદેવીના દર્શન કરીને ત્યારબાદ પોતાના દિવસની શરૂઆત કરી. ત્યારબાદ પંચમુખી હનુમાન દાદા અને નગરદેવી કાલિકા દેવીના પણ તેમણે દર્શન કર્યા હતા. ભવ્ય રોડ શો પણ યોજ્યો હતો. કલેક્ટર કચેરી ખાતે પહોંચીને તેમણે પોતાનું નામાંકન પત્ર ભરી દીધું છે. તેમની સાથે કોંગ્રેસના મોટા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર સહિતના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા તેમને સમર્થન આપવા માટે. પાટણથી મહત્વના સમાચાર છે. વિજય મુહૂર્તમાં ચંદનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી. આ રોડ શો દરમિયાન પ્રચંડ જનસમર્થન મળતા તેમણે લોકોનો પણ આભાર માન્યો હતો. આ અંગે માહિતી માટે આપણા સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. જે નીરવ, ચંદનજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભરી દીધું છે, કોંગ્રેસના મોટા નેતા ઉપસ્થિત રહ્યા હતા, શું વધુ માહિતી?
જી ચોક્કસ મયુરી, આપને જણાવું કે આજે પાટણમાં લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જે ચંદનજી ઠાકોર છે અને તેઓ દ્વારા આજે ઉમેદવારી પત્ર ઉમેદવારી ફોર્મ ભરી દેવામાં આવ્યું છે. કહી શકાય કે કનાસરા દરવાજા વિસ્તાર ખાતેથી તેઓની એક ભવ્ય બાઇક રેલીનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. વિશાળ જનમેદની આ બાઇક રેલીમાં જોડાઈ હતી, શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કહી શકાય કે આ રેલી જે હતી તે શહેરના પ્રગતિ મેદાન ખાતે પહોંચી હતી, જ્યાં સભામાં પરિવર્તિત થઈ હતી. સભાની અંદર જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, શક્તિસિંહ ગોહિલ છે, જગદીશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી સહિતના અનેક જે દિગ્ગજ નેતાઓ છે તેઓએ હાજરી આપી અને કહી શકાય કે કોંગ્રેસને મત આપવા માટે લોકોને આહવાન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કહી શકાય કે ઉમેદવારી ફોર્મ પણ તેઓએ ભર્યું હતું. મયુરી.
બિલકુલ, હવે પાટણ પર જે રીતના લોકોનું સમર્થન તેમને મળી રહ્યું છે, આગામી લોકસભા જંગ જે છે પાટણ બેઠકનો, શું લાગે છે કયો પક્ષ કોના પર ભારી પડશે?
હા બિલકુલ, જો પાટણ બેઠકની જો વાત કરવામાં આવે મયુરી, તો સાત વિધાનસભા મળીને એક લોકસભાની બેઠક આ તૈયાર થાય છે અને પાટણ જે વિસ્તાર છે ત્યાં આગળ જો ગઈ ટર્મની વાત કરવામાં આવે તો અહીંયા ભરતસિંહ ડાભી જેઓ હતા, તેઓ કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરને એક લાખ પંચાણું હજાર મતેથી હરાવી તેઓ વિજય બન્યા હતા. આ વખતે પણ ભાજપ દ્વારા તેઓને રિપીટ કરવામાં આવે છે, ત્યારે તેઓની સામે કોંગ્રેસે આ વખતે ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. હવે જોવું એ રહ્યું કે કોણ ભારે પડે છે અને કોણ કોનું પન્નું ભારે લાગે છે તે તો આવનાર સમય બતાવશે, પરંતુ આ પ્રકારે જે માહોલ સર્જાયો છે, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે જનમેદની ઉમટી રહી છે કોંગ્રેસની સભામાં, તેને લઈને પણ તેઓ એક મોટી જીત હાંસલ કરશે તેવો આશાવાદ વાત વ્યક્ત કરી રહ્યા છે. મયુરી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.
તો પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને આજે નામાંકન પત્ર ભર્યું છે. સ્થાનિક દેવી દેવતાઓના દર્શન કરીને તેમની સાથે કોંગ્રેસના મોટા નેતાઓ પણ પહોંચ્યા હતા. તેમને સમર્થન આપવા શક્તિસિંહ ગોહિલ, ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલી પણ યોજી, મોટો રોડ શો પણ કર્યો, મોટા પાયે જનસંપર્ક કર્યો અને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું.
વાગી ચુક્યા છે અને કહી શકાય કે ભાજપ કોંગ્રેસ દ્વારા પોતાનો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ચૂંટણીનો જંગ જીતવા માટે. ત્યારે આજે પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર જેઓ છે તેઓ આજે પોતાનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે હાલમાં તેઓ વિશાળ જનમેદની સાથે પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને આ શક્તિ પ્રદર્શન કહી શકાય કે રેલી સ્વરૂપે સભા સ્થળ પ્રગતિ મેદાન ખાતે પહોંચશે અને ત્યાં આગળ કહી શકાય કે ચંદનજી ઠાકોરની એક જાહેર સભા યોજાશે. આ જાહેર સભામાં દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ કહી શકાય કે શક્તિસિંહ ગોહિલ છે, જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર સહિતના જે દિગ્ગજ નેતાઓ છે એ ત્યાં આગળ પહોંચશે અને સભાને સંબોધન કરશે અને ત્યારબાદ કહી શકાય કે તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને પોતાનું નામાંકન પત્ર ભરશે. હાલમાં તેઓના કાર્યકરો અને સમર્થકોમાં કહી શકાય કે એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સુરતના રાંદેર ઝોન આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. અડાજણ આનંદ મહેલ રોડ પર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી મરી મસાલાનું વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા હતા, જેમાં લાલ મરચું ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આરોગ્ય વિભાગે જણાવ્યું હતું કે સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
હાલમાં અમે રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે. હાલમાં અમે હળદર હળદર પાવડર છે, મરચાં પાવડર છે, મરચાં ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે. રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ.
આણંદના મોગરીગાના રોડ પર પેકેજિંગ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી. શોર્ટ સર્કિટ થતા ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠી હતી. પૂઠા અને રો મટીરિયલ્સના કારણે આગ ઝડપથી પ્રસરી પણ હતી. આ ઘટનાની જાણ વલ્લભ વિદ્યાનગરના ફાયર બ્રિગેડને કરવામાં આવતા તાત્કાલિક ચાર ફાયર ફાઇટરની ટીમની મદદથી પંચાવન હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો.
સનરાઈઝ પેકેજિંગમાં મોગરીથી ગાના જતા રસ્તામાં ફતેપુરા ગામ આવે છે, એ રસ્તામાં ફેક્ટરીની આગ લાગેલી એવો આણંદ ફાયર બ્રિગેડને કોલ મળતા આણંદ ફાયર બ્રિગેડમાંથી ફાયર ફાઇટર આવેલ, પણ આગ વધુ હોવાથી વિદ્યાનગરથી પણ બે ફાયર ફાઇટર મંગાવેલ, આણંદથી બીજું ફાયર ફાઇટર, ચાર ફાયર ફાઇટર કુલ અહીં આવી પાણીનો મારી અને મારો મારી અને આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે હાલમાં.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.